ગુડ મોર્નિંગ દોસ્તો, આજ તો લેટ થઈ ગયા, દુકાને આવવાનું હતું તે 8:30 વાગ્યા. આ જુઓ બધાય હવા બવા વાળા ટ્રેક્ટર બેક્ટર બધું જુઓ. તો કઈ બારે નહીં કાઢીને મશીન ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું હોય. તો મળીએ હવે બધું હમું બમું કરીને વારી બારીને, બરોબર. આપણે ટાયર બહાર કાઢીને મૂકી દીધા છે, બધું ઓલમોસ્ટ રેડી. તો ગાઈસ, હવે વાટ હવે ગ્રાહકને જોવાની છે. ગ્રાહક હશે તો કામ થશે, નકર પત્યું. ટાયર મારા બેટા મેલ દો સો કિસ તો કોકના ખબર પડે કાંઈ પંચરની દુકાન છે ને કોણ ઊભું રહે અહીં. માર દીધો થપ્પો. મળીએ ગાઈસ કોઈ ગરક બરક સાથે. ખાલી ખાલી શું બક બક કરું. થોડી જ વાર મેં આવી ગયું એક બાઇક, ટ્યુબલેસ ટાયર હતું, પંચર બનાવવાનું હતું. એક મોટું બધું પંચર હતું. મેં તો ગોદો મારી દીધો. રે હોય રે ને કંઈ નહીં.
દેખાય ને.
MT 50 Pulsar, એના પંચર પડી ગયું છે. જે પલ્સર જોયું એને પંચર બનાવવાનું હતું. એ ટ્યુબલેસ ટાયર હતું, એને અંદરથી પંચર બનાવવાનું હતું. પછી એ પિકઅપ ગાડીનું ટાયર છે, એને નવું ટાયર નાખવાનું હતું. તો આપણે પલ્સરનું ટાયર ખોલી નાખ્યું છે. ખોલીને અંદરથી પેચ મારવાનો છે. ટ્યુબલેસ ટાયર હતું. તો આપણે કામ કમ્પ્લીટ કરીને એમને દઈ દઈશું. મજા આવે એવું કામ કરીએ છીએ ગ્રાહકને. ટ્યુબલેસ પંચર બનાવી જ રહ્યો હતો ત્યાં આવરું આવી ગયું એક બીજું બાઇક, એને પંચર બનાવવાનું હતું.
એમને જોયું.
આપણે વિપુલભાઈ તરફથી ચાર્જ લો, બોલો આંડા હવે.
મારે કઈ નહીં બોલવું, જા.
કંપની બોલતો એમે બોલો. ના બોલાવા.
100 પાલ્યું ભરી છે, 200-400 જણા જ છે, બરોબર. લાલા તો રે. તો ગાઈસ, ચા પીવો છે તમારે? લો પીવો ને. ના ના, પીવો ને ચા, મજા આવશે. મસ્ત ચા છે, પીવો. બધા મારા બેટા ચાની ચુસ્કી મારે હરા હો. તમારે ભાઈબંધો પીવી હોય તો આવી જાઓ આપણી દુકાને. તો ભાઈબંધ આવે ને અવાજ સાંભળ્યો તે. લાલભાઈ આવી ગયા છે.
લા તો નાખ ના.
બાઇક પંચર થઈ ગયું છે, રવાના થઈ જાઓ. હેંડો કાઢેલો જેક બેક.
મેહુલભાઈ, આના બોલ નાખો ને, આપણે કંપની માં ના બોલ લાવે.
બોલો. ના હોય, કંપની વાળા.
કંપની વાળા.
અરે નાખો ને એમ. બોલ્ટ આવી ગયા હે, બોલ્ટ નાખી દઈએ નવા.
નિકુલભાઈ પંચર થઈ ગયું છે. નિકુલભાઈ વિપુલભાઈ ને મેલવા જાય છે મટાણે, કારણ કે એમને ડબલું જવા જવું છે.
મટાણે. હા એ ના બા, તમારે શું કહેવું બોલો?
આગળ.
કઈ કેવું નહીં, શું કહું?
દુનિયા વિશે, આખી દુનિયા વિશે.
દુનિયા અત્યારે બધું
જય મય.
ચડાવી દો ઘોડે આટો.
અંદર
એમને મારવાનો છે પીચ, ઓટો રિક્ષાનો પીચ મારવાનો છે.
નહીં, અંદર મેળાઈ જવાનું. હે? હવે તાર.
બે બે ટાયર ખોલવાના હે.
વિસર્જન તો હવા ફરતા થોડા જવા મળે ફટ પણ વિસર્જન કે ટાયર જાય તો હવા ફટાફટ કાઢી નાખે. ટૂંક તો બચાવી લીધી ને, ટૂંક તો બચી ગઈ ને.
હા, ટૂબ બચી ગઈ.
ટાયર જાય, ટાયર વિસર્જન જોવું છે તો ફટાફટ.
તો મિત્રો બપોર થઈ ગયા છે, હવે ખાવા જવું હે. ખાઈ બઈને મળીએ. જો સન્નાટો, કૂતરું હું તો હે ધ્યાન રાખશે આપણી દુકાન ત્યાં. ઓલા ખાઈ બઈને આવીએ. ગાઈઝ, આપણા ઘોડાનું નાક સર્વિસ ચાલુ છે આપણા ઘોડાની. આજ તો નાક જામ થઈ ગયું છે. શેડા બેડા નીકળી ગયા ના બા, શેડા નીકળી ગયા.
ના હોય બધા ચાક નહીં.
જો
કચરો ઘણો છે.
કચરો છે, કચરો. કઈ નહીં, આજ તો સર્વિસ પૂરી કરી નાખવાની છે. આજ તો ઘોડો એખો તરી તરી જાવ જુઓ આપણો. તમા વાહલા બનાવી નાખી. તો મિત્રો આપણી જોડે આવી ગયું છે ફોર વ્હીલ પંચર બનાવવા. પાછળના ટાયરમાં પંચર છે તો આપણે ખોલી નાખીએ ટાયર. હારો હાર એક બાઇકવાળા ભાઈ આવી ગયા છે પંચર બનાવવા. કંઈ નહીં, બેને ફટાફટ કરી દઈશું પંચર. ઘોડો સર્વિસ થઈ ગયો અમારે, ફોર વ્હીલ પણ પંચર થઈ ગયો. અને બા કરે સેવા. કૂતરાને બિસ્કિટ નાખવા જરૂરી છે ગાઈસ.
એને નહીં રાખવાનું.
એટલે વિશાલે ના જ દીધા સાના સાના, એ કે મારે નહીં આપવું વિડીયો. એટલે કાઢ્યો.
આ તો મારું બ્લેક બ્લુ.
આ કૂતરાને નાખવાના હોય, ખાવાનું ના હોય.
આ ખાઈ જાય છે.
મેજિક કામ પતી ગયું. નરવા થઈ ગયા, નરવા થઈ ગયું. ઓઇલ નાખવાનું છે નવું.
હોય અને આલી હે વઢવણ વાળા.
આપણે ઓઇલ નવું નાખવાનું છે તો બહાર કાઢીએ જૂનું ઓઇલ કેટલું છે જોઈએ. લે ઢર્યું, આ તો થોડુંક ઢરી ગયું છે,
આ જવા દે બધું.
અરે ના જાય બધું.
ચાલશે. એને શું કરવું અમને?
ઓલ જેટલું નાશ્યું એટલું નેકળે જોજો કે ઓછું નેહર છે.
હા ભાઈ ભાઈબંધો, જેટલું નાસું એટલું જ જુએ છે બાઇક વાળાનું ઓઇલ.
ગાડી આલી ફેર વિરમગામ લઈને ગયો હતો.
ને પંચર બનાવવાનું છે આર ટાયર મેં.
પંચર બનાવી નાખીએ.
ટ્રેક્ટર વાળો લબાડી છે, કઈ પછી આવતો નહીં, એટલે આના પેલા પૈસા લેવાના, પછી પંચર કરવાનું.
બોલો. એવું કરો તો પૈસા આવશે તો જ પંચર થશે ને પંચર કરવાનું થશે નહીં. મજાકની વાતો છે સાહેબ. તો મિત્રો, થોડીક મજાક મસ્તી જરૂરી છે. મજાક મજાક કરતા પંચર કરી નાખ્યું. આવી ગયું એક બાઇક, ઓલા બાઇકને પંચર કરીને રેડી કરી દીધું હતું. આ બાઇકને પાછળના ટાયરમાં પંચર છે, તો એમને પંચર બનાવી કમ્પ્લીટ કરી દઈએ.
આજના છે.
થઈ ગયું અંધારું, આવી ગયા.
અંધારું થઈ ગયું ને આવી ગયા બાપા એક લઈને પંચર બનાવવા.
બા પંચર
એમને હતું આગલામાં પંચર, તો બનાવી દીધું પંચર.
આગળ પંચર છે. ગાઈસ, અંધારું થઈ ગયું, હવે ઘર ભેરા થઈ ગયા. હંચલી બંચલી ને બધું આ બધું રમણ ભમણ પડ્યું હોય, હવે કોઈ લાગતું નહીં આવે. તો આજ માટે આપણો વ્લોગ આટલે જ સમાપ્ત કરીએ. મળીએ કાલ પાછા. તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો તમારી રીતે. હવે ઘરે જઈએ.